તારા શેરામાં પીર તું હાચવી લેજે.
લે આ ફોન ત્યાં શું બધું અને મારા મારા કુલદીપની હગાઈ કરવા માટે કોઈ કરવું પડશે. આ ગુરુવારે કીધું તો શનિવાર થયો, આજે શું કરવાનું? લ્યો સોમાજી ફોન કરા દે મારે. હેલો, હલો સોમાજી બોલ્યા? તે સોમાજી, આ તો ગુરુવાર કહેતા હતા, શનિવાર થયો. આવો ને. એવું થયું? આ જલ્દી આવજો તમે ફટાફટ. શું કીધું? આ મેલું ફોન. કુલદીપ બેટા.
હા કાકા.
બેના બેટા, તો આગે વાળા ગુરુવારે કીધું તું, આજ શનિવાર થયો. કોઈ ફોન કર્યો તમારે પેલા એમને? ફોન આવ્યો તો તારા?
ના ના.
કોઈ કરવું પડે તારા આગળ માટે. હું કરીએ તાર કે હવે જવું ને, અલે એના આવશે. આ એમને કરું.
ફોન કરો કાકા.
હા,
બધા પડી છે, જલ્દી કરો.
હા, એના માટે તારા બારા મહેનત કરું અને ન્યાયમાં ભણાય. તું આજ ન્યાય જઈને આવ્યો ને, અને ભાઈ લોચા છે આપણો સાહેબ ભાઈ ફોન કરે, ખબર હે ને તાર તો?
હા. ના.
પણ તું ન્યાયનો હોશિયાર. આ સોમાજી આવે એટલી વાર.
હા.
સોમાજી, અલે ફોન કરતો તો નાઈ આવો.
હા, હા,
શું કર્યું આપણે પેલા હગાઈનું?
ફોન કરું તારે.
કરો ને.
લે હલો.
હા.
અલે તમે ગુરુવાર તો કહેતા હતા ને શનિવાર તો બુડો.
આ બુડો ગોમન ગોમો ભૂલી ગયો.
આજ આવો હોય ને તે?
એ હોવા.
એ હાર હાલો.
એ હા.
અને હલો, પેલા તમારા રણવીર નહીં રહેતા આવજો.
હા. એ હારું, મારો છોકરો લેતો જ ખરી નહીં મેં બુડો.
નોકરી જેવો ને રે,
ઓ છૂટી ગયો.
નોકરી છૂટી ગયો. સાદરે પોકે તો મારો ફોન આવ્યો તો એમ કહેતો તો કે કાલે જઈને કહું મારા પેલા ભીખાજીને, મારા પપ્પાને.
ઓ આજ રજા. હમ.
તેઓ આવો સાથે પાછું હજુ વાર લાગશે ને, તમ કે નહીં બધું ખારો નાસ્તો બધું લેતા આવો.
એ બે વાગે આવીએ અમે હો તાર.
હા, બે વાગે આવો. જા ઉધાર રાખો યાર, આમાં છોકરો એક જ છે.
એ હારું, જલ્દી જલ્દી થઈ જાય આપણું.
હાલે સોમાજી તમારો ફોન.
એ હાર મેં કદાચ.
એ હા.
એ
ટકા તું જા અંદર, તારા આમ રિચાર્જ પતી ગયું ને તું જો. સોમાજી, આજે આ ભીખાજી આવો ને, એમના માટે નાસ્તાનું કોઈ કર્યું?
યાર યાર કશું નહીં કર્યું યાર.
ચાલ છે તો એમને કહી દેવું, એરા એરા એ તો બહુ પૈસા વાળા અને આપણે ગરીબ.
હા, ગરીબ.
એમને કે તમારે લાગ્યું. ભીખાજી, હલો,
હા.
તમે ખાઈ લો, તમારે નાસ્તો લાવીએ.
ખાઈ આવીએ તું.
એ સારું.
એ હા.
અને બીજું કોઈ કામ બામ હોય તો અમને કહેજો પાહા.
એ હા.
રસ્તા પૂરા પડે તમને કહેજો.
એ હા.
એ સારું, મેલું.
એ હા.
સોમાજી, આપણે હગું થઈ જાય સારું ને કે પછી જય રામ.
હા.
અને હગું ના થાય ને પાવ પેલો બીજો કોઈ કઈ ના દે બીજા ગામનો આવી.
ના કે બુડો.
તમને ખબર હે ને? તમને
ઈ તો વસોડી નાખું ને.
કોઈ કોઈ સગબગ તો નહીં તમારે?
ના.
તો કોઈ તા કહેજો.
કાકા, લ્યો ફોન, હું રમવા જાઉં.
તું જા ના ખરાબ કામ કરે નહીં જતો ને?
ના.
ના કર તો પાછો મરી જાય વેલા. હા, રવિ નાતો નથી કરે.
હા.
મહેમાન આવે હતા તે આપણે બે આવીએ.
હા,
એનો છોકરો ગામમાં જે હોત તે આવશે એમાં.
એ છોકરા રમવા જાજે ને બે વાગે. એ તો હું બોલાલે ફોન કરી, એના જોડે ફોન જ ને બાહો.
ઓલે આ છોકરાને તો મારા બુનના થાકું કરવાનું હતું. અલે હું એટલે એટલે તું તું દા- દારૂ ચમ પીધો લેતી હે?
હું દારૂ નહીં પીધો.
આ હગું તૂટી જવાનું હો, હગું તૂટી જવાનું એટલે
મેં નહીં પીધો.
હગું તોડવાનું છે. આમાં હગું નહીં કરવાનું. તારા અંગત તું દારૂ દારૂડિયો હી. તારા બાપના ને તારા ઘરે આવીને કહેવાનું હોય એ તું દારૂ પીધો તો. હેડ તું ને કર હેડ. આવું તો કેવું નહીં યાર, મારા બાપાની ઇજ્જત જાય ઓમાં ના તો હગું તો કરવાનું નહીં. અમે પણ શું આમ થોડું છુપાઈને તો રાખવું પડશે. ઇજ્જત તો મારા કાકાની જ. હા, એટલે હા કેવું નહીં ઘરે જઈને, એ તો એમના ઘરે જઈને કહી દે હું એ તો મારા બાપાને.
તે પૂરો ના તો પ્યાનો ભૂલી ગયો.
કાકા.
હા, આવ્યો નોકરી હું.
ઓ મારા ફોન આવ્યો તો પેલા એમના જોડે જવાનું હોય.
ઓ, એ તો જવાનું હો.
જો જો આ છોકરો
હારજો તું વહેલો આવજો, અમે યાર જવાનું કોલેજ નહીં.
તો હું નોકરી શનિવાર હતો એટલે છૂટી ગયા.
હા હા,
તો અમે જઈએ આપણે. ઈ ઈ કઈ ખાવાનું બનાવવાનું કેવું કેવું ખાઈ જઈએ.
એ તો ખાઈને જઈએ આપણે. હેડો મોટું હમ
હા તે હાલો હાલો ખાઈને જઈએ.
પોણી પોણી ભરતાય તું.
હા હું તને ઉભા રહે, હું પાણી પાણી લાવું છું.
પોણી ભરતાય જા. ખાણ મજા આવી નહીં આવતો.
ઓવો કાકા, ભજીયા ને ખમણ ને સમોસા ને બધું જાવ. હું સમોસા ને ખમણ તો લાવ્યો તો મારા મારા કાકીએ ભજીયા જબ્બર બનાવ્યા હો, મજા આવી ગઈ ખાવાની.
બુડો આજે નેવું થાય.
હેલો તા
હા, ભાઈ મોડું થાય આજે પહેરો બેવ દોવા નહીં.
સાચી વાત. હા ચાલો તા. તો આપણે એક જઈને તમને મસ્તન વાત કહું. એ છોકરો ચેવો હો, હારો હો કે ખરાબ હો? હમણાં કરતો કરતો ગમો હતો.
અરબાર જોઈને ગમાર જેવો તું.
હા સારું હોય તો હું ગમાડે. જો તો ઘર તો સારું જો.
સારું છે.
હેડો તો હારું જ કર. હારી છે ને તે હેડો તો આપણે.
આરી છે ને, હોવો હોવો, એ તો કીધું તું મને સોમાજી બતાવી તું બુડો. ઓહો, અરે હુઈ રહ્યા બુડો.
ભીખાજી, ભીખાજી, આવો ભીખાજી, બેહો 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 બેહો.
આવો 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 આવો, બેહો, ખાટલામાં બેહો.
રણવીર બેટા, આ બતા તો બગા. અલા રણવીર, ભીખાજી, અત્યારે તો સારું ચાલે એમ તું એ વાઈ હો અને તમારા છોકરા નોકરી કરાવે ને
તે બધી કેવું ચાલે સાજીભાઈ? હમ ઓવા, અભી હાલ જ આ બુડો. કઈ ભાઈ
શનિવાર હશે એટલે વહેલા છૂટી ગયું છે.
હા, પંચોતેર હજાર આ બુડો પગાર તો.
ચલો બગા, અમાર આમાં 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 સોમાજી
તો સારું જ કહેવાય ને બુડો સોવાન અને બા
સોમાજી તો બોલતા નહીં.
અલ્યા બુડો ને
સોમાજી ના અમાર બેના પાકમાં જમીન એટલે એસી હજાર તો હોય જ નહીં ને. ચાલી હજાર મને મના સિત્તેર હોય તો એટલે બહુ ના મળે, પોત્રી પોત્રી આવા. એટલે ને આમાં કુલદીપ પાક જ હશે. કુલદીપ ભાઈ બનવા રમવા જેવો. કેવું તમાર
હારું, આમ ઘર બર તો હારું હ.
તમાર ઘર કેવું હો?
અમારે હારું છે. જોવું તને જોયું ને
તારો છોકરો ગમે ને?
ઘર જેવું લાગ્યું છે.
જોયું ઘર?
છોકરો હજુ જો ગમા બહુ.
અમારું ઘર કેવું લાગ્યું?
તમારો છોકરો છે અમને ખબર હે, બહુ દારૂડિયો હો. તો અમને ખબર હે, બીજા કોઈને ખબર
શું વાત કરતા હતા એકલા એકલા?
કશી નહીં, એ તો અમારી વાત હતી.
કુલદીપ બેટા આવી ગયો?
વાહ.
આ તું લથડે કેમ કરી? પકડ જતો જા, ચક્કર આયા હસી જા, હુઈ જા.
ચક્કર આવું.
પણ કથનાઈ તો જાદે પાડું હશે કોક.
વાહ,
ભીખાજી, અમાર ઘર બહાર અમાર છોકરો મોકરો તમને સારું લાગ્યું? ગમ્યું હોય ક્યાં પા.
સારું ને બુડો.
તમારા છોકરા પૂછી લો તમને, તમારા છોકરાને ગમ્યું હોય તો.
તને ગમ્યું બેટા?
વાહ કાકા, એક વાત કહું, આ છોકરો છે ને દારૂડિયો યાર.
હાજુ કઈ
હોવે, મને નહીં ગમતો આ છોકરો.
ચે જોયું તી?
હમણાં હું નોકરી નેરિયામાં આવતો હતો ને તે મને ને હું કે ખબર હે?
હમ
હું આવતો હતો ને તે લથડિયા ખાય અને મને ને ઓમ ઓમ કરે.
છોકરાને બોલાય બોલો, એમને કડી કરી હું.
હવે છોકરાને બોલાવો અભી હાલ જોજો તમે ને આ કહેતા ને અમને મને ચક્કર આવે, ચક્કર નહીં આવતા, દારૂ પીધો અને હું હું નોકરી આવતો હતો ને તાણે કીધું
ઓ હાજુ કઈ ને એ જે પૂછી જોઈ ત્યાંથી બા તમે છોકરાને બોલાવજો, અમારે જુઓ
હા કુલદીપ બેટા, પાણી ભરતા દે. આ છોકરો પાણી ભરવા જોઈએ, એને કોઈ નશો નહીં, દારૂ બારૂ કશું પીતો જ નહીં.
તો અમે જોઈએ કડી કરીને.
તો અભી હાલ જ ખબર પડી જાય છે.
આ તો કડી કરીને ખબર પડે એ તો બધી. આ
જોઈએ બરાબર. આ કુલદીપ, આ તાર હારા પાણી આલે. સોમાનજી તો આલ.
ચાલ્યો.
મને તો લગાડે જમ કઈ હું આજે મોઢું કર દે.
ચમ લતરે ખાઈ લે? એ દારૂ પીધો લે, આ તો લે.
દારૂ પીધો લે મને તો લે મારું નરકમાં ચાલુ.
હમણાં કોને એ દારૂ પીધો લે મને તો.
લે વ્યાસી ભાઈ, આ લે આ અમારા છોકરો ચમ દારૂ પીવો?
અહીંયા લે, તું કહેતો તો લે. હા,
દારૂ પીવાનો,
બરો બરો બરો
અહીંયા બોલો, અહીંયા અહીંયા પેલા વાતો કરી.
દારૂ પીવાનો, દારૂ પીવાનો.
અહીંયા જો તમે
બે જા
ચમ તમારો છોકરો
અહીંયા
બે હો. આ બેના હું પેલા બરાબર ને મારી લઉં.
અહીંયા
પેલો પટ્ટો લા કા પટ્ટો લા તું.
બરાબર. તમે
હું કાલમાંથી ને મારો, તમે વાતો કરો.
આગા તું
આ છોકરા નથી પાડી.
અરે વેચી તમે ના બોલો.
રાજો રાજો
તમે
પતી ગયું હવે. હવે આગું તૂટી ગયું, હવે પતી ગયું.
હમણાં ના થાય હગું. કોને દારૂ ચમ પીધો એવું કે ખાલી
અમે દારૂ પીએ નહીં જા, અમાર મોઢું ઊંઘું તો ઊંઘી ના પેલો તો કોટડી પડ્યું નહીં જ કહો તમારે આગું જા, જે થાય કરો.
હગું નહીં થાય. હેલો કાકા, હમણાં હમણાં હગું કરવાનું જ નહીં હમણાં.
આ જમવું નહીં તો આ તમે દારૂ નતા પીધા ભાઈ.
નહીં દારૂ તમારા તમારી સોરી એકલી જ તારી હે.
આ તમે અહીંયા અહીંયા વાતો અહીંયા
દોસ્તી નહીં હો આમાં, તમારી બેની દોસ્તી નહીં.
નીકળો.
વાતો કહો અહીંયા તમે
મારી તમ મારા કાકાની તમારી દોસ્તી ખતમ આમાં.
વાતો કરો અહીંયા તમને તમે વાતો અહીંયા સોમા તું તો
બંધ.
એ હેલો કાકા,
દુશ્મની
નીકળો નીકળો નીકળો.
હેલો કાકા,
કર્યો
એ નીકળો હેડો. એ જાના તું બે જા સાઈડમાં.
હેલો કાકા, ઉપર હેલો.
ઉપર ઉપર લગા હમણાં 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 તો હમણાં પડશે હમણાં નેકા.
ઓય, પાણી નહીં કરવાનું
તમારા આગુની જુદું તમાર
નેકળો નેકળો નેકળો
હતી.
ગળા તમારા હતી.
નેકળો. હમણાં મારી પાઘડી હમણાં હમણાં મારી પાઘડી ને હેડી દે હમણાં.
એનો આગળ નીકળવી.
નહીં કરી તમે હા કે મેં છોકરા ફૂલ દારૂ પીવાનો.
સારું કાકા.
પૈસા આ તો મને કહી દેજે. સમાજી સમાજી અતારો હા એમનો દારૂ માહડે આમ
હાથ ચાપડાની કાઢવાની હતી તો
મારા હમણાં સમાજી જાબરું જીવો તમે હે ને આ બીજા આગળ તો નહીં વાત નહીં કરું.
મો આનો બોલા.
હું આટો પર મારો છોકરો મોજ કરશે, એકલો રડશે. પડી ગયા અને દારૂ કે નાતે ના પડી.
લા લા પટ્ટો લા.
એક બે ઠોકરો બાય રાડો. આમ દારૂ પીને ચમ આવ્યો?
હું દારૂ નહીં પીના.
તું કરીને આવ્યો તાર
એ તો ચક્કર આવતા.
ચક્કર મોઢું મારજે, મોઢું મારજે, મોઢું માર.
નહીં પીના.
આ દારૂ દારૂ કરતા હતા, દારૂ કરતા હતા.
હવે નહીં પીવું.
હું લઈ પી તાર તો સારો નાસો થઈ ગયો. હાગુ તો નાખ્યો. કોણે કર્યું તું? તમે તમે તા તને હો ધુંધી બહાર કોણ નીકાળું? તારી તો બે બાબા. પણ એમાં હું મારો અંગૂઠો ઉતરી ગયો.
ઉડો મારો હાથ ભાઈ હું.
આ પટ્ટા મેલજો સાઈડમાં. આ તો જબર જુઓ, આ પેલો એમનો છોકરો રણવીર રહ્યો ને, રણવીર, એનું બધું કર્યું.
હા, રેવા હું જઉં તા.
આ પેલી પાણી લેતા જજો.
હા.
આજે આપણે આપણે તો દારૂ દારૂની સબાન, એટલે દારૂની સબાન આપણે દારૂ વિકી તો ખબર હા.
એમને ચેટલા આપણે આપણે કેટલા ટકા?
અને એમને કેટલા ટકા?
હા, હું જઉં તા હેળો.
હા, હેળો. એમને તો ખબર કે જો વેરી પાછી વા
તમારા.
લા ટકા મને વાજુને પૂછતો દેજે. ટકા રોતો નહીં બટા.
એ નહીં રોડો કાકા.
તો અમને હવે તો મારવા પડે તમને. જા, હજુ દારૂ લેતા આવ.
ઓ લેતો કાકા.
છેલ્લી વાર આ પીધું નહીં.
હા.
તો મારા ઘર છોડીને સમાજી બેન જતો રહેવું પડશે.